નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. ચોમાસું આગળ વધવાની જે કાગડોળે રાહ જોવાઈ રહી હતી, ચોમાસું હવે સક્રિય થઈ રહ્યું છે અને ભારતના અનેક વિસ્તારોમાં આગળ વધી ગયું છે અને આગામી બે ત્રણ દિવસમાં ગુજરાતમાં પણ આગળ વધશે. આજથી જ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો થતો જોવાશે. આગામી બે ત્રણ દિવસ તીવ્ર ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, અમદાવાદ જિલ્લાના અમુક વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વાદળો જોવા મળ્યા હતા. આજે કયા વિસ્તારમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરતાં પહેલાં વીડિયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમની વાત કરીએ તો ફરીથી અસ્થિરતાનો માહોલ સરફેસ લેવલ ઉપર વધી રહ્યો છે. આજે અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર જિલ્લો તેમજ ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં અસ્થિરતા જોવા મળી રહી છે. તેને લઈને આ વિસ્તારોમાં થંડરસ્ટોર્મ બની શકે. આઠસો પચાસ એચપીએ ઉપર પણ ગુજરાતમાં અસ્થિરતાનો માહોલ તેમજ છત્તીસગઢ, ઓરિસ્સા અને મહારાષ્ટ્ર લાગુ વિસ્તારોમાં એક સર્ક્યુલેશન સક્રિય થઈ રહ્યું છે. સાતસો એચપીએ ઊંચાઈની વાત કરીએ તો સાતસો એચપીએ ઉપર પણ એક બહોળું સર્ક્યુલેશન હાલ સક્રિય થઈ રહ્યું છે, જે ચોમાસાને વધુ સક્રિય કરશે અને ગુજરાત તરફ વાદળોને ધક્કો મારશે અને આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થશે. આજે બાવીસ જૂનની આગાહીની વાત કરીએ, કયા વિસ્તારોમાં વધુ શક્યતા, તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ જિલ્લો અને સુરત, તાપી, નર્મદા જિલ્લાના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ આગામી ચોવીસ કલાકમાં નોંધાઈ શકે. મધ્ય ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારોમાં પણ આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. વડોદરાથી લઈ છોટાઉદેપુર, દાહોદ તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળોએ અડધો એક ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. જ્યાં ગાજવીજ વધુ થાય ત્યાં વરસાદની માત્રા વધુ રહી શકે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, બોટાદ જિલ્લો, ગીર સોમનાથ, રાજકોટના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે અમુક સ્થળોએ હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવા ઝાપટા, છાંટછૂટની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ વિસ્તારમાં પણ એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટાની શક્યતાઓ દેખાઈ રહી છે. આવતીકાલથી પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદના વિસ્તારોમાં ખાસ વધારો થવા જઈ રહ્યો છે. તીવ્ર ગાજવીજ, ભયંકર થંડરસ્ટોર્મ સાથે વરસાદ આવતીકાલે પડી શકે, તેની પણ ખાસ અપડેટ કાલે આપવામાં આવશે. ચોમાસાના આવી રહેલા રાઉન્ડ વિશેની ખાસ મોટી અપડેટ આવી ગઈ છે. જે મિત્રોએ જોઈ ન હોય તેઓ આ વીડિયો પર ક્લિક કરીને ખાસ જોઈ લેજો. આગળની અપડેટ જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.